ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ મધુકૃષ્ણ અને મારી સાથે છે
તીર્થા ભટ્ટ. નમસ્કાર.
તો રવિવારે તમે ગાંઠિયા અને જલેબી ખાધા જ હશે. અમદાવાદીઓનો આ મિજાજ છે કે ભાઈ રવિવાર હોય એટલે ગાંઠિયા અને જલેબી તો ખાવાના જ. પણ એની સાથે અમદાવાદનો એક બીજો એવો મિજાજ છે કે ઢેફું સમજીને તમે ફેંકી દો ધૂળમાં કે સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. તો આ મિજાજ એ અમદાવાદીનો જ હોઈ શકે. અને આજે આપણી સાથે આવા જ એક અમદાવાદી સ્ટુડિયો ઉપર ઉપસ્થિત છે કે જેમણે 2010માં એવું નક્કી કર્યું કે ભાઈ આજથી મારી રિક્ષામાં હું કોઈનો એક રૂપિયો નહીં લઉં. તો આવો મળીએ અમદાવાદના ખૂબ જાણીતા એવા અમદાવાદના રીક્ષાવાળા શ્રી ઉદયસિંહ જાદવને. નમસ્તે સર.
નમસ્તે.
સર, 2010 એ દશેરાના દિવસે જ્યારે આપે આ પ્રકલ્પ લીધો આખો, તો તમારા માઇન્ડમાં શું હતું? આ આખી ઘટના કઈ રીતે ઉદ્ભવી?
એકચ્યુઅલી કેવું છે કે 2010 પહેલાં હું આપણે કાલુપુર રામ રોટીનું નામ સાંભળ્યું હશે.
જી.
હું ત્યાં સેવા આપતો હતો અને ત્યાં ઘણા બધા યાત્રીઓ આવતા હતા, બિચારા જે નિસહાય હોય, આપણે જે યાત્રી રેલવે સ્ટેશન નજીક હતું એટલે લોકો આવતા હતા જતા હતા, તો ત્યાં જમીને જતા હતા.
હમ જી.
તો બસ હું ત્યાંથી ઇન્સ્પાયર થયો કે જીવનમાં આપણે બી કંઈક કરવું જોઈએ.
હમ
ભગવાને કરોડો અવતાર પછી મનુષ્ય અવતાર આપ્યું છે, તો શું કરવા સારા કાર્ય માટે ઉપયોગ ના કરીએ?
બરાબર. હમ
તો બસ એ મેં ત્યાંથી સંકલ્પ કર્યો. પછી સેવા કાફે છે જે એ માં છે જે જમાડવાનું કામ કરે છે અને એનો દીકરો છે જે ફેરવવાનું કામ કરે છે.
હા. જી. ક્યાં વાત.
તો હું ત્યાં 2 વર્ષ એઝ એ વોલેન્ટિયર તરીકે ત્યાં બી સેવા આપી અને હું ઘણી બધી સંસ્થાઓ સાથે આવા સંકળાયો.
બરાબર.
ગાંધી આશ્રમ છે, પછી આપણા અમારા જયેશભાઈ જે પ્રેરણા સ્ત્રોત છે, જે અનારબેન છે એમના સંપર્કમાં આવ્યો, ઈશ્વરભાઈ પટેલ છે જે સફાઈ વિદ્યાલયના પ્રણેતા છે જે એમની સાથે સંકળાયો.
જી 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 જી.
એટલે મારું જીવન ત્યાંથી પરિવર્તન થયું. હું એવું માનું છું કે મારા જીવનમાં આવા 2-3 વ્યક્તિ આ જે મારું જીવન પરિવર્તન થઈ ગયું.
બરાબર છે.
તો તમે આ પ્રકારે લોકો પાસેથી જે ફિક્સ્ડ ભાડું હોય, જે રેટ ઉપર બધું કરતા, એવું કશું જ લેતા નથી. તમે એમને ગિફ્ટ બોક્સ આપો છો મુસાફરી પછી અને એમની જે ઈચ્છા હોય એ એ આપે છે. તો આ વસ્તુ જ્યારે મુસાફરને પહેલી વાર ખબર પડે કે ઓ, આમાં આવું હતું, તો એમનો રિસ્પોન્સ કેવો રહે છે અને એમને શું અનુભવાય છે?
અમેઝિંગ. એ લોકો ચકિત થઈ જાય છે ખરેખર.
હા.
કેમ કે આવું આપણે હું એવું માનું છું કે જે શરૂઆત છે ને, આપણે મેં શરૂઆત કરી ત્યારે લોકો મને ગાંડો કહેતા હતા કે શું આ ગાંડા જેવો ધંધો માંડ્યો છે, તમારું ફેમિલી નથી, ઘર કે ઇવન પેસેન્જર જે બેસતા હતા એ બી મને એવું કહેતા હતા કે આ શું ગાંડા જેવો ધંધો માંડ્યો છે, તમારું ઘર પરિવાર કેવી રીતના ચાલે?
હમ હમ હા.
મેં તું છે ને પરિવાર, મેં તું ચલાવવાળો ઉપરવાળો છે, બિંદાસ. અને આજે આપણે કોઈ બી કાર્ય કરે ને મેડમ, તો આપણે શું છે કે હું એવું વિચારું કે મારું શું થશે શું થશે, તો કંઈ નહીં થાય ખરેખર. કેમ કે તમારો ભાવ સારો નથી.
હમ
એટલે જીવનમાં છે ને ભાર ના હોવો જોઈએ, ભાવ હોવો જોઈએ.
ક્યાં બાત હૈ, ક્યાં બાત હૈ. તો સર, મારે એવું જાણવું છે કે આપ આટલું આપનામાં આજે અંદરથી સેવાભાવ જે છે, તો આપનું બચપણ કેવી રીતે વીત્યું હતું? ક્યાંક કેમ કે ત્યાં ક્યાંક મૂળિયા આ આખી વાતના રહેલા છે, તો એના વિશે થોડું સમજાવો.
હું એકચ્યુઅલી મારા પરિવાર વિશે હું વાત કરું તો એકચ્યુઅલી હું મારા ફાધર મધર અમે બધા 8 જણનું ફેમિલી હતું.
હમ.
મારી 4 સિસ્ટર હતી, અમે 2 બ્રધર હતા.
બરાબર.
મારા પપ્પા બી આપણે જોબ કરતા હતા રેલવેમાં અને પછી ઓટો ચલાવતા હતા, અને મારી મમ્મી હાઉસવાઈફ હતી.
હમ.
પણ અમારી પોઝિશન એવી હતી કે પપ્પા પર જ બધું ઘર ચાલતું હતું. અને હું આપણે નહીં માનો કે 15-16 વર્ષની ઉંમરથી જ હું આમાં જોડાયેલો છું એમ ખરેખર.
બરાબર બરાબર બરાબર.
એટલે પપ્પાને હેલ્પફુલ થઈ, કેમ કે 4 સિસ્ટરો હતી, હું મારો નંબર છેલ્લેથી બીજા નંબરનો હતો, એટલે બર્ડન તો હતું જ ઘરનું પરિવારનું.
જી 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 જી. હતું.
પણ નથી કહેતા મારા ફાધર બી આવા નેચરવાળા હતા, એટલે નથી કહેતા કે જે આપણું કલ્ચર જે જેવા બાપ એવા બેટા ને માં એવી દીકરી કે છે ને જે કહેવત, એટલે એ આવે જ કલ્ચર એ ખરેખર.
હમ. Yes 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 yes.
એટલે મારું બી કલ્ચર થોડું ઘણું મારા ફાધર જે હતા એમના આવ્યું છે, હું એવું માનું છું ખરેખર કે મારા ફાધર હતા એમના થોડું મદદરૂપ થાય.
હમ હમ હમ
અને મારી ભાવના એવી હતી કે 4 બહેનો હતી, હવે ઘર નાનું હતું, 8 બાય 10નું રૂમ હતું અમારો, અને એમાં નાનેથી મોટા થયા છે, એટલા જ રૂમમાં રહેતા હતા અને સૂતા હતા.
હમ. બરાબર. હમ. રાઈટ.
પણ નથી કહેતા કે જીવનમાં દરેકનો સમય હોય છે, એ કપરો સમય આવે છે ને જાય છે બી ખરી.
અલગ અલગ. પણ સર, ક્યારે એવું નહીં થયું હોય કે એવો કપરો સમય આવ્યો હોય ને તમને એમ થયું કે ક્યાં આ બધી સેવા ભાવનાઓમાં ક્યાં મારો હું સમય વ્યર્થ કરું છું, થોડા રૂપિયા કમાઈ લઉં, થોડું કંઈક વધારે મેળવી લઉં, એવું ક્યારેય નથી થતું?
ના, એવું ક્યારેય નહીં. જો એવું વિચાર્યું હોત તો મારી જોડે અત્યારે મર્સિડીઝ હોત, હું એવું માનું છું ખરેખર.
તો મને ખાલી એ સર કહો કે તમે પહેલી રિક્ષા ક્યારે લીધી હતી, અથવા તો તમારી પાસે પહેલી રિક્ષા ક્યારે આવી હતી?
હું એકચ્યુઅલી આના પહેલાં છે ને જે 2010 પહેલાં હું આપણે ઓટો ચલાવતો હતો તો ડૉક્ટર શૈલેષી શાહ કરીને હતા અને કેરોથેરાપી ડૉક્ટર હતા.
હમ.
હું એમની જોડે 15 વર્ષ કોન્સ્ટન્ટ કામ કર્યું અને તેલ માલિશનું હું પોતે બી ઓટો બી ચલાવતો હતો ને તેલ માલિશનું કામ કરતો હતો એમની સાથે રહીને.
જી. ઓકે. ક્યા બાત હે.
અને ખરેખર ત્યાંથી બધા ઘણાની જોડે બધા મળવાનું થયું અને આપણે અમારા જે જયેશભાઈ હતા એ ત્યાંથી મળ્યા અમને, જે એ બી પોતે સફાઈનું કામ કરતા હતા, ઝાડુ વાળતા હતા ત્યાં આગળ, અને મને ત્યાં જોડાયા અને મળ્યા કે ઉદય અમારી સાથે જોડાઈશ, અને હું ત્યાંથી જોડાયો અને પછી ત્યાંથી મારું જીવનનું ચક્ર આખું બદલાયું.
હમ. હા. ક્યા બાત. હમ. હમ. બદલાયું.
અને મેં એમની જોડે એમને સ્ટોરી શેર કરી, મેં તો હું આવું કરવા માગું છું, મેં તો આવા કોન્સેપ્ટથી, તો કે ઉદય અઘરું છે બોલે.
હમ. જી.
મેં તો હા કશો વાંધો નહીં, મેં તો કંઈ નહીં, મેં તો હું કરીશ. મને કેમ કે મને મારી જાત પર ભરોસો હતો, કોન્ફિડન્સ હતો કે નહીં મારે કંઈક કરવું છે દુનિયા માટે, આ દેશ માટે.
ભરોસો છે. જી જી.
ખરેખર પોતાના માટે તો સૌ કોઈ જીવે છે, પણ બીજાના માટે જીવન જીવે એનું નામ જ જીવન કહેવાય.
બિલકુલ બિલકુલ. એટલે એમ કહેવાય છે ને કે એને શું રોકી શકવાનું અંધારાનું તાળું, જે પોતાની સાથે રાખે પોતાનું અજવાળું. એટલે એ આખી વસ્તુ એ જે અંદરથી ભાવના આવે એ અલગ જ હોય છે. તો તીર્થા, તમે કંઈક પૂછી રહ્યા હતા.
હા, કે જેમ વાત કરી કે તમે તમારા માટે તમારે આ કરવું છે એટલે લોકો માટે કરીએ, પણ સમાજ અને લોકો આજકાલ જોઈએ છે તો એવો રહ્યો નથી. અત્યારે તમારા જેવા લોકો ગણીને અમુક હશે, તો લોકો તમારું માનવું શું છે કે લોકોને આવી એક્ઝામ્પલ આપીને કે ઉદારતા, પ્રામાણિકતાના એક્ઝામ્પલ્સ અત્યારે જોઈને એમને એ પ્રેરિત કરે છે, અને આવું જ્યારે એમને અનુભવાય કે ભાડું નથી આપવાનું ને તમારી જે આખી શૈલી છે એમને ખબર પડે, તો આવા એક્ઝામ્પલ્સથી એમના પર સારો પ્રભાવ પડે છે કે એમને આમ શંકા છે હજુ મગજમાં કે આવું કરાય કે ના કરાય? તો એવો તમને કોઈ બનાવ હોય તો કહો.
છે આવા ઘણા, તમે જે વાત કીધી એ સાચી વાત છે.
હા.
આવા ઘણા બધા ઇન્સિડન્ટ બી છે. મેં આ ઓટો ચલાવું છું તો નો ડાઉટ આપણે શરૂઆતમાં નો ડાઉટ સ્ટ્રગલ પડતી હતી, પણ ધીરે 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 લોકોને ખબર પડી ગઈ, પ્રેસમાં મીડિયામાં આવતું ગયું, એમ લોકો જાણતા ગયા કે હા, નહીં કે તો પહેલાં તો એવું દૂર ભાગતા હતા ઓટો જોઈને જ, અરે કે ના તો હાઈફાઈ ગાડી છે.
હમ હમ હા.
અને અમે અમદાવાદમાં એવું છે ને કે ઓટોમાં એવું વિચારે કે 5ના 50 લે, એ જે છાપ છે, હું બસ એ છાપ ભૂસવાનું કામ કરું છું કે નહીં ભાઈ, આપણું જે કોન્સેપ્ટ છે અને જે લઈને બેઠા છે એ આપણે લોકો સુધી પહોંચાડવાનું છે.
હમ
તો આવા ઇન્સ્પાયર થઈને ઘણી બધી પછી તો સોશિયલ મીડિયાના માધ્યમથી હું સૌથી પહેલાં મારું રેડ એફએમમાં આવ્યું હતું, દેવકીએ મારું ઇન્ટરવ્યૂ લીધું હતું.
હમ
એ પછી ઘણા બધા ટેડેક્સમાં હું ટોક કરી આવ્યો, પછી લલન ટોપ છે, જોશ ટોપ, આવા ઘણા બધા સોશિયલ મીડિયાવાળા આવતા ગયા. એમ એમ મારા માટે થોડું ઇઝી થઈ ગયું પછી લોકો સુધી. અને એ તમે જે કીધું કે આ લોકો આવી વાત કરે તો એનાથી ઇન્સ્પાયર થઈને ઘણા બધા ઇન્સ્પાયર થયા છે. હું એક સ્ટોરી શેર કરવા માગું છું કે આપણે એક શાલિની બેન કરીને આપણે બેંગ્લોરની એ છોકરી હતી અને એઝ એ વોલેન્ટિયર તરીકે અહીંયા રહેતી હતી.
જી. હમ
અને એ જ્યારે બી અહીંયા આવે, સેટરડે સન્ડે અહીંયા અમદાવાદ રહેતી હતી, સીજી રોડ પર ત્યાં આગળ. અને હું એને ત્યાંથી લઈને ઓટોમાં બેસાડીને આપણે હિંમતનગર કપડવંજ પાસે છે, કપડવંજ લઈ જતો હતો એને.
હમ
અને એ ત્યાં આપણે કપડવંજ આપણે કેળવણી મંડળ છે એમાં એઝ એ વોલેન્ટિયર હતી અને એ ત્યાં લઈ જતો હતો, લાવતો હતો.
હમ હમ
તો એકવાર એવું થયું કે એ ત્યાં આગળ એ રોકાયા હતા અને ત્યાં એમણે ઓટોવાળાને હાથ બતાવ્યો, બોલે ભૈયા આના હે, યહાં પે જાના હે કપડવંજ કેળવણી મંડળ.
હમ
બોલે ઠીક હે બેઠો મેડમ. તો એમણે બેસાડ્યા એમને, અને બેસાડ્યા એટલે પછી બેઠા અને પછી ઉતર્યા એટલે કે કિતના ભૈયા પૈસા કિતના હુઆ? તો બોલે દીદી આપ દે દો ને. અરે બોલે આપ બતાઓગે તો મેં બોલે બોલું દૂંગી ને.
હમ
બોલે નહીં નહીં, બોલે દીદી આપ દે દો. બોલે એસા ક્યોં ભૈયા? तो बोले मैं एक भैया है अहमदाबाद में ऑटो चला रहे हैं और ऐसा मैंने उनकी वीडियो देखी थी बोले यूट्यूब पे, तो मुझे बहुत अच्छा लगा, तो मैंने भी ऐसा सोचा कि मुझे भी ऐसा काम करना है।
હમ હમ
अरे क्या बात है બોલે. તો એટલે જુઓ, એટલે નથી કહેતા કે પહેલાં આપણે હું સામેવાળાને સુધારવા જઈશ તો એ નહીં થાય ખરેખર.
હા, સુધારવી પડશે.
પહેલાં મારે મારી જાતને સુધારવી પડશે અને હું સુધરીશ તો મારામાં જ નથી કહેતા કે હું જોઈશ એ બીજામાં જેવો હશે. એટલે ભગવાને પાંચ આંગળી સરખી નથી આપી, એવા સ્વાભાવિક માણસના સરખા નથી આપ્યા, પણ આપણે એવું વિચારવાનું ધીરે ધીરે આવી જશે
100%.
હા.
અને નો ડાઉટ સારું રહે.
તો સર, આ તમે જે વાત કરી તો આવા એક ઉદાહરણ છે કે એક કોઈક રિક્ષાવાળાએ તમારાથી ઇન્સ્પાયર થઈને આ આખી વસ્તુ કરી, પણ સામે એવા પણ રિક્ષાવાળા છે કે જેની સતત લોકો ફરિયાદ કરતા હોય છે, અથવા તો આજે જે રીતે અમદાવાદ અથવા તો આપણે ત્યાં રોડ અને રસ્તા ઉપર એક્સિડન્ટ્સ ને બધું થઈ રહ્યું છે, જેમાં ક્યાંક આપણે વધારે એવું જોતા હોઈએ છીએ કે લોકો હંમેશા રિક્ષાવાળાને આંગળી કરતા હોય છે કે યાર આ બહુ રફ ચલાવી રહ્યા છે, કે આમના કારણે એક્સિડન્ટ થયો.
તમે એમને શું કહેવા માંગો છો?
બસ હું એવું જ કહીશ કે ખરેખર આપણે આપણી જે ડ્રાઇવિંગ પ્રત્યેની જાગૃતતા હોવી જોઈએ અને જે સભાનતા જે છે એ થોડી કેર તો હોવી જ જોઈએ ખરેખર.
જી.
અને નો ડાઉટ એ થશે તો ઓટોમેટિક આપણે જે અત્યારે ગવર્મેન્ટ બી સારું એવું એ કામ કરી રહી છે.
કામ કરી રહી છે.
જે ટ્રાફિક શાખામાં જે હું જોઉં છું ઘણીવાર આપણે સફી હસનભાઈ છે, જે આઈપીએસ અધિકારી છે, એ પોતે પણ એ ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને જાગૃતતા અવેરનેસનું કામ કરે છે.
જી જી. અવેર કરી રહ્યા છે. જી. રાઈટ.
તો ખરેખર આવે છે નો ડાઉટ, ધીરે ધીરે, નથી કહેતા કે બી the change, બદલાવ આવે છે, પણ આપણે એકદમ કહીશું કે આ થઈ જાય એ ઇમ્પોસિબલ છે ખરેખર.
ના, આવે છે. જી જી જી.
એટલે આવશે ધીરે ધીરે બધા.
અચ્છા, મારે દર્શકોને એવું કહેવું છે કે એ દર્શકોની ઈચ્છા હશે જ કે ઉદય સરની રિક્ષામાં ક્યાંક ને ક્યાંક બેસે, તો સર એક્ઝેક્ટ કયા કયા એરિયામાં આપ ફરતા હો છો?
હું એકચ્યુઅલી આખા અમદાવાદમાં ગમે ત્યાં ફરું છું. આશ્રમ છે, ગાંધી આશ્રમ છે, પછી હું આપણે ગીતા મંદિરથી સ્ટાર્ટ કરું છું. હું રહું છું મણિનગર કાંકરિયા, એટલે ત્યાંથી શરૂઆત કરું છું.
બરાબર.
એટલે જ્યાં હાથ બતાવ્યો ત્યાં આગળ પેસેન્જરને બેસાડું છું, એના આપણે ડેસ્ટિનેશન પહોંચાડું છું અને આનંદ.
ક્યાં વાત હે. સો એટલે અમદાવાદીઓ જ્યાં પણ હો તમે સર, ગમે ત્યાં હોઈ શકે, એટલે તમારી જો ઈચ્છા હોય કે આમની આ ફેન્સી રિક્ષામાં બેસવું તો એ તમારા નસીબ ઉપર છે કે સર ક્યાંથી પસાર થઈ રહ્યા છે અને શું થઈ રહ્યું છે. અચ્છા સર, મને એક વસ્તુ સમજાવો કે તમે જે રિક્ષાનું આખું એક લેઆઉટ ચેન્જ કર્યું છે, આપે આપની રિક્ષાની જે જનરલી રિક્ષામાં આપણે મૂવીઝના પોસ્ટર કે એવું કંઈક જોતા હોઈએ છીએ, એની સામે આપે આપની રિક્ષામાં મેગેઝિન્સ આપ રાખી રહ્યા છો, કાલમકારી ડિઝાઇનનું બધું ઉપરના પડદા રાખેલા છે, તો આ બધા વિચાર ક્યાંથી આવ્યો? એ શું હતું?
હું એકચ્યુઅલી કેવું છે કે ક્રાફ્ટરૂટ જે બહેનોનું આ પ્રત્યે જે કામ થાય છે, જે ક્રાફ્ટરૂટ સંસ્થા છે, જે એક્ઝિબિશન અમારા અનારબેન ચલાવે છે, તો હું ત્યાં આગળ બી જોડાયેલો છું ઘણી બધી.
જી જી.
હું એના માધ્યમથી હું આપણે ગોવા છે, પૂના છે, દિલ્હી છે, આવા ઘણી બધી જગ્યાએ આપણે ફરવાનું થાય છે અને એ કલાકારોને મળવાનું થાય છે.
ગયેલા. જી જી.
તો જે એના માધ્યમથી મને બી એવું થયું કે આપણી જે ડિફરન્ટ ઓટો હોવી જોઈએ, લોકોને આમ લાગવું જોઈએ કે નહીં આ ડિફરન્ટ ઓટો છે અને નેચરલ આપણું જે આપણું કલ્ચર છે, જે આપણું ગુજરાતનું ગૌરવ છે, એ લોકો સુધી પહોંચવું જોઈએ, મને એવું લાગ્યું.
લાગવું જોઈએ. હા. જી.
તો ઓટોની અંદર તમે જોશો તો અંદર સીલિંગ આખી ડિફરન્ટ બની છે, બાપુનો ફોટો છે, પછી એક બાજુ અમારા ઈશ્વર દાદા જે દોસ્તો નમસ્તે કચરો ન ફેંકો રસ્તે, સાથે કરીએ સારા કામ, બધા આવા અલગ અલગ સ્લોગન માર્યા છે.
હમ હમ
એટલે જ્યાં ગાડી ઊભી રહે, જ્યાં સિગ્નલ પર ઊભી રહે, ત્યાં લોકો ભલે 2 મિનિટ આમ ગાડી ઊભી રહે તો ઇન્સ્પાયર થાય કે નહીં, એક સૂત્ર વાંચે તો ચલો એમના દિલમાં અંદર કંઈ જાગૃતતા તો આવશે.
હમ.
એટલે બસ એવી ભાવના છે.
100%, 100%.
અને ઓટોની અંદર ડસ્ટબિન છે, લાઇબ્રેરી છે, સોફ્ટ બોર્ડ છે, બાળકો બેસે તો એને ચોકલેટ સર્વ કરું છું, એનાથી નાનું બાળક બેસે તો એના માટે ટોયસ રાખ્યું છે.
ક્યાં વાત, ક્યાં વાત હે.
અને ઉતરે એટલે કે કેટલા પૈસા, તો your pay from your heart, તમે તમારા માટે નહીં બીજાના માટે પે કરી રહ્યા છો.
કશું જ નહીં. હા, ક્યાં વાત હે.
એટલે બસ ચાલે છે.
તો સર, આ તમારી રિક્ષા જોઈને કોઈ બીજા રિક્ષાવાળા એવું નક્કી કર્યું કે આપણે પણ આવું કંઈક કરીએ કે નહીં?
હા, એ આવે છે ભાવ, જે ઓટો તો બનાવે છે મસ્ત ડિફરન્ટ, પણ આ પે બાય હાર્ટનું થોડું અઘરું છે.
હા, એ તો અઘરું છે, એ તો અઘરું છે, એ તો અઘરું છે.
નથી કહેતા કે એ આપણા અંદરથી હેડ, હેડ અને હાર્ટ, આ ત્રણનું મિલન થાય ને તો જ પોસિબલ છે.
હા, તો જ 100%, 100%.
અને આપણે લોકો શું છે કે માઇન્ડથી વધારે વિચારીએ છીએ, હાર્ટથી નથી વિચારતા. અને હાર્ટથી વિચારીએ તો એ જે વર્ક છે એ બ્લોસમ થાય.
તો પે બાય હાર્ટથી પેસેન્જર્સ તો અભિભૂત થઈ જાય છે, અમે પણ અભિભૂત થઈ ગયા, પણ તમારી આસપાસના લોકો છે એમનું શું માનવું છે આ આખા થોટ પર? એ કેટલા સપોર્ટિવ છે તમારા આ નિર્ણયથી?
ના, નો ડાઉટ, શરૂઆતમાં તો મારાથી દૂર ભાગતા હતા અને લોકો એમ કહેતા હતા નહીં નહીં યાર, આ તો ઓટોવાળો છે યાર, આપણું બધું અસ્તવ્યસ્ત કરશે.
હમ
પણ નથી કહેતા કે ધીરે ધીરે એ થોડા સીટ્સ આવતા ગયા લોકોમાં અને લોકોમાં સમજણ આવતી ગઈ. પછી હવે તો હું લોકોની જોડે, મારો આવો જ એક પ્રોગ્રામ થયો હતો હવે આ ગાંધી ઇન્સ્ટિટ્યૂટ છે ને અહીંયા આગળ, એમાં આપણે ઓટો ડ્રાઈવર બધા ઓટો યુનિયનના બધા મેમ્બરો આવ્યા હતા અને મને બી બોલાયો હતો.
હમ જી,
અને આપણે એક આપણે રોડ સેફ્ટીના આપણે ખત્રી છે, આપણે એમનું નામ સારું છે, એ બી હતા અને મારું બી શેરિંગને લેક્ચર હતું. આજે વિચાર કરો કે હું એક સામાન્ય ઓટોવાળાની જેમ હું આપણે વિચારતો તો આજે હું આ મુકામ સુધી ના પહોંચતો ને આ સ્ટેજ પર ના બેસતો.
ના પૂછો.
પણ ખરેખર હું ડિફરન્ટ વિચાર્યું, લોકોના માટે મેં વિચાર્યું, મારા માટે નહીં. અને જીવનમાં કંઈક કરવાની ભાવના મારામાં આવી તો આજે જો આ સ્ટેજ મુકામ સુધી પહોંચ્યો. અને ઓટોના માધ્યમથી આપ નહીં માનો કે મેં આવું વિચાર્યું નથી. હું સોશિયલ મીડિયા મારું વર્ક નથી, મારું વર્ક છે બસ લોકોને અવેરનેસ લાવી, જાગૃતતા છે, એ મારું વર્ક છે.
હમ
તો આજે આપ નહીં માનો, ઓટોની અંદર અમિતાભ બચ્ચનજીએ મુલાકાત કરી, કાજોલજી આવી ગયા, ચેતન ભગતજી આવી ગયા, પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુએ મુલાકાત કરી, રત્નસુંદર મહારાજ સાહેબ આવી ગયા.
જી, ક્યાં બાત હે.
એટલે હું એવું માનું છું કે આ મારા જે કર્મનું ફળ બસ મને મળે છે ખરેખર, હું એવું વિચારું.
તો દર્શક મિત્રો, આપણે ઉદય સર જોડે એમની રિક્ષા વિશેની ઘણી વાતો કરશું, ગાંધીજીના વિચારો વિશેની ઘણી વાતો કરશું હજુ, પણ અત્યારે સમય થઈ ગયો છે એક વિરામનો. તો ફરી મળીએ વિરામ બાદ ગુડ મોર્નિંગ ગુજરાતમાં.
મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી એક નવું ઇનિશિયેટિવ આપ્યું છે કે દરેક લોકો આપણા ભારતમાં જે મેદસ્વીતા વધી રહી છે એના માટે 10% જે તેલ ખાય છે એ ઓછું ખાય. તો અત્યારે અમે લોકો એક એવી અદ્ભુત સ્ટોરી લઈને આવી રહ્યા છે કે જે તમારા ઘરમાં તમારા મમ્મી અને બહેનોને તો ખાસ દેખાડજો, કેમ કે આ કંઈક અલગ જ વાનગીઓ બની રહી છે. અત્યારે વાત કરી રહ્યા છીએ કઠોળ સલાડની. તો આવો જોઈએ આ કઠોળ સલાડની સ્ટોરી.
મિત્રો, તમે ઘણીવાર શાકભાજી અને ફળોના ઘણા અલગ અલગ સલાડ ખાધા હશે, પરંતુ શું તમે ક્યારેય કઠોળ અને દાળનું સલાડ ખાધું છે? જી હા, એ જ દાળ જે તમે ચુસ્કી સાથે પીઓ છો. દાળ એ દરેક સામાન્ય માણસની થાળીનો એ ભાગ છે જેના વિના ભોજન અધૂરું છે. પોષક તત્વોથી ભરપૂર આ કઠોળ અને દાળ શા માટે આટલા મહત્વપૂર્ણ છે?
આપણે જાણીએ જ છીએ કે પલ્સ એ ખૂબ જ સસ્તા અને વર્સેટાઇલ સુપર ફૂડ છે. વર્સેટાઇલ એટલા માટે કે એ દાળ, સબ્જી, સૂપ બધામાં ખૂબ જ સરસ રીતે ભળી જાય છે અને પોષણ પણ આપે છે. પલ્સ એ ખાલી પ્રોટીનનો જ સ્ત્રોત નથી, પણ કેલ્શિયમ જેવા ઘણા પોષક તત્વોનો સ્ત્રોત છે, એટલે જ એને આપણે નેચરલ સુપર ફૂડ કહેવામાં આવે છે.
દાળ એક એવું પ્રોટીનનું તત્વ છે જે દરેક વસ્તુમાં સરળતાથી ભળી જાય છે. તો ચાલો આજે આપણે આ કઠોળ અને દાળમાંથી બનેલા સલાડનો સ્વાદ ચખાડીએ, જે તમારા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે.
તો આ સલાડ બનાવવા માટે આપણે ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરીશું. પ્રથમ ભાગમાં આપણે વેરાયટીઝ ઓફ ગ્રીન વાપરીશું. વેરાયટીઝ ઓફ ગ્રીન એટલા માટે કે તમારી પાસે અવેલેબલ જે પણ ભાજી અથવા ગ્રીન લીફી વેજીટેબલ્સ છે તેનો તમે આ સલાડમાં ઉપયોગ કરી શકો છો. મેં આમાં સ્પિનેચ, બેબી સ્પિનેચ, પાલક લીધેલા છે, રેડ કેબેજ, પત્તાગોબી અને સ્પ્રિંગ ઓનિયનનો ઉપયોગ કરેલો છે. તમે તમારી ચોઇસ ઓફ વેજીટેબલ્સ આમાં લઈ શકો છો. બીજો અને અતિ મહત્ત્વનો ભાગ જે આ સલાડનો છે એ છે પલ્સીસ, જેમાં ત્રણ પ્રકારના પલ્સીસ મેં લીધેલા છે, જેને ઓવરનાઇટ પહેલાં તો સોક કરેલા છે અને એને પછી બોઇલ કરીને સલાડમાં ઉપયોગમાં લીધેલા છે. તો એમાં લીધેલા છે ફર્સ્ટ મોટા ચણા, રાજમા અને મસૂરની દાળ. ઘણી રીતે તો મસૂરની દાળ તમે કુક ફૂડમાં જ યુઝ કરતા હો છો, પણ અહીંયા સલાડમાં આ યુનિક રીતે મસૂરની દાળનો યુઝ કરેલો છે. ત્રીજો અને અતિ અગત્યનો પાર્ટ છે એમાં ડ્રેસિંગ. હવે કોઈ પણ સલાડનું ડ્રેસિંગ એ ત્રણ મુદ્દાઓ પર ડિપેન્ડ કરે છે. એમાં પહેલું છે ફેટ. હા, ફેટ, કારણ કે બોડીમાં અમુક પ્રકારમાં ફેટ પણ ઘણું જરૂરી છે. તો અહીંયા આપણે હેલ્ધી ફેટ તરીકે ઓલિવ ઓઇલ લીધેલું છે. એ ફેટ બધા મસાલાઓને મિક્સ કરશે અને તમારી જીભ ઉપર એ ફેટનું એક કોટિંગ થશે, જેથી આ મસાલાઓ લાંબા સમય સુધી તમારા મોઢામાં એનો ટેસ્ટ આવ્યા કરશે. બીજો અગત્યનો પાર્ટ છે એસિડ, જેમાં મેં યુઝ કર્યું છે એપલ સીડર વિનેગર અને વ્હાઇટ વિનેગર, અને બેઝ આ સલાડનો છે હોલ ગ્રેઇન મસ્ટર્ડ. તો whole grain mustard, vinegar, apple cider vinegar અને હની સાથે બેલેન્સ કરીને આ ડ્રેસિંગ બનાવેલું છે. લાસ્ટલી જ્યારે તમે આ ડ્રેસિંગ કરી અને બધા વેજીટેબલ, બધી સબ્જી અને પલ્સને કોટ કરો છો, ત્યારે તમે એને ચેરી ટમેટો, ક્રેનબેરીઝ અને રેઝિન સાથે સર્વ કરી શકો છો.
રંગબેરંગી અને સુંદર દેખાતું કઠોળ અને દાળનું સલાડ પેટની સાથે સાથે શરીરના કેટલાક અંગો માટે પણ ફાયદાકારક છે, જેમાં રોગોની સારવાર પણ સામેલ છે.
એવા લોકો જે કેલરી કોન્શિયસ છે અથવા ડાયટ કોન્શિયસ છે તેમની માટે આ સલાડ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આ સલાડમાં રહેલા પલ્સ એ ધીમી ધીમી એનર્જી રિલીઝ કરે છે. સાથે એમાં રહેલું આયર્ન કે જે શરીરમાં ઓક્સિજનનું સર્ક્યુલેશન બરાબર રાખે છે, જેથી ડાયટ કંટ્રોલ અને કેલરી કંટ્રોલ કરનારા વ્યક્તિઓ આ સલાડ લેવાથી થકાન પણ લાગતી નથી અને એનર્જી બની રહે છે. સાથે એવા કેસીસ, એવા બાળકો જેમને વેટ ગેઇનની બહુ જ જરૂર છે, તો આ સલાડ એમના માટે પણ ઉપયોગી છે. સાથે આ સલાડમાં રહેલું લેન્ટિલ એટલે મસૂર દાળ, જે ગ્લાયસેમિક ઇન્ડેક્સને લો રાખે છે, મતલબ લોહીમાં ફરતી શર્કરા એ કંટ્રોલમાં રાખે છે. તો આ salad diabetic and even pre diabetic patient માટે પણ ઘણો અગત્યનો છે.
વિટામિન્સ, એન્ટીઓક્સિડન્ટ્સ અને ફાઇબર્સના સુપર પાવર પેક દાળ અને કઠોળ તેના દરેક સ્વરૂપમાં સ્વાદિષ્ટ અને આરોગ્યવર્ધક છે. તેથી તમે પણ કઠોળ અને દાળોની સાથે મિત્રતા કરીને સ્વસ્થ જીવનશૈલી અપનાવો.
તો જોયું દર્શક મિત્રો, કેવી રીતના ટેસ્ટી, ટેંગી અને હેલ્ધી વાનગીઓ આપણે ઘરે બનાવી શકીએ છીએ પલ્સીસ જેવા સામાન્ય વસ્તુઓથી. તો આપણે આ ખાઈએ અને હેલ્ધી રહીએ.
બિલકુલ બિલકુલ.
અત્યારે હવે પાછા આપણે આવીએ છીએ ઉદય સર જોડે એમની વિચારધારાઓ સાથે વધારે વાતો કરવા.
પણ એની પહેલા આપણે એક કામ એવું કરીએ કે એમનો જે અનુભવ છે, એમની રિક્ષામાં કોણ કોણ બેઠું છે એમણે હમણાં જ કીધું.
હમ
તો સર, અમિતાભ બચ્ચન કે પરેશ રાવલ કે ચેતન ભગત જેવા વ્યક્તિ આપની ત્યાં બેઠા તો આપને એ કઈ અનુભવ તો શેર કરો કે શું શું વાતો કરી આપે.
હમ
શ્યોર, હું અમિતાભજીની વાત શેર કરવા માગું છું કે અમિતાભજી અહીંયા સમિતાભના શૂટિંગ વખતે આવ્યા હતા કચ્છમાં.
જી.
તો અહીંયા આગળ એમને પાછા અહીંયા રિટર્ન આવ્યા સર્કિટ હાઉસમાં ગાંધીનગર. તો અમારા જયેશભાઈ એમની જોડે મુલાકાત કરી અને એમને વાત કરી કે हमारा उदय ऐसा ऑटो चलाता और ऐसा काम करता है, क्या बात करते हो?
હમ. હા,
बोले मुझे मिलना है, ऑटो वाले से भी मिलना है, ऑटो भी देखनी है, अभी इन्हें मैं नेक्स्ट टाइम आऊँ तो पक्का मिलूंगा, કેમ કે એ ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર છે એટલે અવારનવાર એમને આવવા જવાનું થાય છે.
ક્યાં બાત હૈ. હા, આવવાનું થાય. જી.
તો કાઇટ ફેસ્ટિવલ પાછળ આવતી હતી, એટલે કાઇટ ફેસ્ટિવલ વખતે હું મારા દીકરાઓ, ત્રણ દીકરા છે, એટલે એ 2 દિવસ હું આપણે રેસ હોલિડે હોય છે, મારી રજા જ હોય છે, 2 દિવસ ધાબા પર પતંગ ચડાવવા માટે છોકરાઓ જોડે.
હમ. હમ. જી જી જી. ચગાવવાના. યસ.
તો હું છોકરાઓ જોડે ધાબા પર પતંગ ચડાવતો હતો અને અમારા ફોન આવ્યો, બોલે ઉદય ક્યાં છે તું? મેં તો હું તો ધાબા પર પતંગ ચડાવું છું. તું 1 કલાકની અંદર પહોંચ, તને અમિતાભજી મળવા માંગે છે. મેં તો શું વાત કરો છો અમિતાભજી? તો કે હા બોલે.
હા.
તો પછી મેં મારા દીકરાઓને કીધું, પતંગ ચડાવતા હતા એટલે મેં કીધું ચલો અમિતાભજીને મળવું છે, જાઓ ને પપ્પા ફેંકા ફેંક કરો છો કે અમિતાભજી શું તમારા માટે નવરા છે તો તમને મળશે.
હમ. <laughs>
મેં કીધું ના બેટા ખરેખર હું જઉં છું નીચે.
હા.
એટલે હું નીચે ઉતર્યો એટલે એમને એવું થયું કે હા યાર પપ્પા તો સાચું કહે છે.
જી. હમ.
એટલે પછી આયા નીચે, મારી વાઈફ પૂરી બનાવતી હતી, કેમ કે આપણા અહીંયા જે ગુજરાતનું આપણું જે કલ્ચર ઊંધિયું પૂરી અને જલેબી, તો મારી વાઈફ આપણે પૂરી બનાવતી હતી.
ઊંધિયું ને જી જી જી. જી.
તો મેં એને કીધું ચલ તું ફટાફટ તૈયાર થા, આપણે અમિતાભજીને મળવાનું છે અને જલ્દી હું આ ઓટો લઈને આવું છું ને આપણે ઓટોમાં જઈએ.
હા.
સવારથી કોઈ મળ્યું જ નહીં, બોલે હું જ મળી બોલે. તો કે અમિતાભજીને મળવા જાઉં છું.
<laughs>
તો એ કીધું ના ખરેખર હું જઉં છું.
જી. હા.
પછી એને એવું થયું કે હા બોલે સાચી વાત છે.
હા.
તો એ તો અમે તૈયાર થઈને ત્રણ દીકરા મારી વાઈફ અને ઓટોમાં ગયા અને જેવા ગયા ને એવા 10 જ મિનિટ પછી અમિતાભજી એમના મર્સિડીઝમાં આવ્યા અને ઉતર્યા.
જી. હમ.
એટલે મારી વાઈફ તો શું કૂદી, હા હા અમિતાભજી અમિતાભજી. મેં કીધું કેમ તું તો ના પાડતી હતી ને?
ક્યાં વાત હૈ, ક્યાં વાત.
મેં કીધું કેમ?
હા.
પછી અમિતાભજી આવ્યા અને અમિતાભજી જે ઓટોની જોડે જે ફર્યા, અમેઝિંગ અમેઝિંગ, એટલા ઇન્સ્પાયર થઈ ગયા.
હમ.
મારી જોડે એમના ફોટોગ્રાફ છે, એમણે એમની આંખ બંધ નહીં કરી અને એટલા એકાગ્રતાથી એ સ્ટોરી સાંભળતા હતા. મેં એમને સ્ટોરી શેર કરી.
હમ.
મેં કીધું મેં સર આપકો એક સ્ટોરી શેર કરના ચાહતા હું. બોલે બતાઈએ બતાઈએ ઉદયભાઈ.
હમ.
મેં એમની નજર બધી આ ઓટો જોઈને પછી અક્ષય પાત્ર પર ગઈ. બોલે ये क्या है ઉદયભાઈ? મેં બોલા ये અક્ષય પાત્ર બોટલ है.
હમ. હમ.
अक्षय पात्र बोतल यानी मैं बोला मेरी जो भी कमानी होती है उसमें 2 रुपीज़ 5 रुपीज़ 10 रुपीज़ और उसमें जो भी फंड वेगी होता है वो नीडी पीपल के पूछे यूज़ करता हूँ। क्या बात करते हो बोले।
હમ.
तो मैं बोला इसके बारे में एक स्टोरी शेयर करना चाहूँ, बताइए बताइए उदय भाई। तो मैं बोला मैं सर एक मणिनगर से जा रहा था, एक भैया ने हाथ बताया, बोले आना है रेवड़ी बाजार जाना है।
હમ. હમ.
मैं बोला हाँ बैठे बैठे सर।
હા હા.
मैं बोला उनको बिठाया ऑटो के अंदर, ऑटो के अंदर बैठे, गाड़ी में देखा गाड़ी देख के खुश हो गए, अरे वाह, बोले जोरदार आप गाड़ी ये बनाई है। बोला thank you sir. फिर ये बोले ये क्या है? उनकी नज़र में बोला अक्षय पात्र पे गई। बोले ये फायर का बोतल है? बोला नहीं नहीं सर, फायर का बोतल नहीं है, ये अक्षय पात्र का बोतल है। मैं बोला उसमें मेरी जो भी कमानी होती है और जो फंड भी होता है वो नीडी पीपल के पीछे यूज़ करता हूँ।
હમ હમ જી.
क्या बात करते हो आप, ऑटो भी चलाते हो नहीं सभी काम करते हो?
हाँ हाँ
बोला हाँ सर, बस ऊपर वाला करवाता है, अपने तो निमित्त है मात्र।
हाँ।
बोले वाह बहुत बढ़िया सर। बोले फिर मैं बोला उनका वहाँ पे स्टॉप आया तो मैं बोला चलो सर मिलते हैं। बोले इनको बॉक्स दिया, मैं बोला your pay from your heart, आपका दिल करे वो पे करे।
હમ હમ જી.
तो उन्होंने बॉक्स लिया, ये क्या है बोले। मैं बोला ये सर बॉक्स है। अरे वो मेरी ज़िंदगी में पहली बार बोले मैंने ऐसा देखा उदय भाई बोले।
ऐसा बॉक्स है, हाँ, अरे क्या बात।
तो उन्होंने बॉक्स के अंदर उन्होंने पे किया। पे करने के बाद में उन्होंने भी संकल्प किया, बोले उदय भाई मैं कपड़े का व्यापारी हूँ, रेवड़ी बाजार में मेरी बड़ी शॉप है बोले, और आप जो ऐसा कार्य करते हो, आप ऑटो चलाते हो और ऐसा कार्य करते हो, तो मैं भी आज से संकल्प करता हूँ कि मैं भी एक गल्ला लाऊंगा और उसमें एवरीडे पैसा जमा करूंगा और वो पैसे से नीडी पीपल के पीछे यूज़ करूंगा।
हम्म हम्म।
यानी देखो एक छोटा सा मैसेज कैसा ब्लोसम होता है, Amazing amazing.
अरे 100%।
તો અમિતાભજીએ એમના બ્લોગ પર ટ્વીટ કર્યું હતું, તો મને ફોનો આવ્યો, ઉદયભાઈ અમિતાભજીએ તમારા બ્લોગ લખ્યું છે બોલે, ટ્વીટ કર્યું છે.
પછી હમ. ક્યા વાત હે, ક્યા વાત હે. એના સિવાય બીજો કોઈ એવો કિસ્સો થયો કોઈની પણ સાથે, એવા વ્યક્તિ વિશેષ સાથે કે જે તમને ઇન્સ્પાયર કરી ગયું કે ચલો આટલા મુકામે પહોંચ્યા છતાં આ લોકો પણ આટલા જ નમ્ર અને સેવાભાવી છે, એવું કંઈ થયું?
હા, હું એકચ્યુઅલી કેવું છે કે હું એક સ્ટોરી શેર કરવા માગું છું. જે હું ઓટો ચલાવતો હતો, ગાંધી આશ્રમથી આમ જતો હતો અને ત્યાં આગળ એક ભાઈ હતા બિચારા, એમનું પર્સ ચોરી થઈ ગયું અને એકચ્યુઅલી ઉતરવાનું હતું એમને કાલુપુર સ્ટેશન અને ઉતરી ગયા એ આપણે સાબરમતી સ્ટેશન, અને છેક સાબરમતી સ્ટેશનથી એ વોકિંગ કરી અને આપણે સર્કલે આવ્યા.
હમ. અચ્છા. હમ
તો હું ત્યાંથી જતો તો બધા ઓટોવાળાને હાથ બતાવે, કોઈ ઊભા ના રાખે, જતા રહે, આવે જાય. આ મેં તો આ શું છે, મેં તું આટલા જેન્યુઇન પર્સન છે, કોઈ ઊભા નહીં રાખતું, ચલો મેં તું હું આપણે જઈએ.
હમ હમ હમ.
પછી હું ગયો ત્યાં આગળ, મેં બોલા બોલીએ બોલીએ સર આપકો કहाँ जाना है? बोले मेरी बात सुनो। मैं बोला हाँ बोलिए बोलिए सर। बोले मैं एक्चुअली दिल्ली से आया हूँ, मेरा बटवा चोरी हो गया और मेरे पास पैसा नहीं है, तो आप मुझे सिटी में जाना है, ले चलोगे?
हाँ हाँ.
અરે મેં બોલા ઇતની સી બાત है, आप बैठिए. એમને એવું હતું કે બધા ઓટોવાળાએ ના પાડી એટલે આ ઓટોવાળા બી ના પાડે. અરે મેં બોલા ઇતની સી બાત है, આપ બિંદાસ થી.
ના પડશે.
બોલે મેરે પાસ પૈસા નહીં હે, પૈસા નહીં હે, એવું ત્રણ વાર એમણે કીધું. મેં બોલા બિંદાસ આપ ચિંતા મત કરો, આપ જ્યાં પે બોલોગે વહાં પે મેં છોડ દૂંગા.
હમ હમ.
એટલે પછી એમને થયું કે આ થોડો ઓટોવાળો હટશે લાગે છે, એટલે પછી એ બેઠા ગાડીમાં, ઓટોમાં બેઠા, એટલે ગાડી ઓટો જોઈને ખુશ થઈ ગયા.
અલગ, હા.
એમ કરતાં એમના બારામાં મારા બારામાં શેરિંગ કરતાં કરતાં એમનું સ્ટોપ આવ્યું, એટલે ત્યાં ઉતર્યા અને પછી મેં બોલા ચલીએ સર મિલતે.
હમ.
નહીં નહીં આપ બહાર આવીએ બોલે. મેં બહાર આવ્યો તો મને હગ આપ્યો અને હગ આપીને રડી પડ્યા, એ એમની આંખમાંથી આંસુ આવી ગયા અને બોલે ઉદયભાઈ આમ સેલ્યુટ ફોર you, મેં આપકો જિંદગી ભર નહીં ભૂલુંગા.
ક્યા વાત, ક્યા વાત. હમ.
બોલા નહીં નહીં સર મેં નહીં આયા, ઉપર વાલે ને ભેજા, અગર ઇન્સાન ઇન્સાન કે કામ મેં નહીં આએગા તો કોણ આએગા. એટલે આવું છે જીવનમાં. આવા ઘણા બધા ઇન્સિડન્ટો છે. બિચારા એક બા હતા જે સિનિયર સિટીઝન હતા અને હું ઓટો લઈને જતો હતો અને બિચારા લાકડી લઈને આવતા હતા, એમને જવું હતું એકચ્યુઅલી બેંકમાં પૈસા લેવા.
હમ હમ હમ
તો પછી મેં કીધું ચલો બા ક્યાં જવાનું છે? તો કે બેટા મારે બેંકમાં જવું છે, મારે પૈસા લેવા છે. મેં કીધું હા બેસો બેસો બા.
હમ
એમને બેસીને લઈ ગયો, બેસાડ્યા.
હમ.
પછી મને મારું અંદરથી હૃદય જ આમ એવું થયું કે નહીં ખરેખર આ બાને મેં કીધું બિચારા અમને છેક સુધી હેલ્પફુલ થવું જોઈએ, બિચારા સિનિયર સિટીઝન છે.
કરીએ, હા, હેલ્પ કરીએ. જી જી જી.
પછી એમને ત્યાં લઈ ગયો. મેં કીધું બા તમને પ્રોબ્લેમ ના હોય તો હું આવી શકું, હેલ્પ કરી શકું?
હમ.
હા હા બેટા તો બહુ સારું કે.
તું આવતો હોય તો.
ક્યા બાત,
પછી હું ગયો ત્યાં બેંકમાં ગયો, સીધા એમને બેસાડ્યા. મેં કીધું બા બેસો તમે, હું પહેલાં મળી આવું. તો બ્રાન્ચ મેનેજરને અંદર મળવા ગયો. મેં કીધું સર આવું છે, સિનિયર સિટીઝન છું, હું ઓટો ચલાવું છું અને હું આવી રીતના આ બાને લઈને આવ્યો છું અને એમને મેં કીધું આવી રીતના પૈસા લેવા છે તો આપ કોઓપરેટ કરો તો પ્લીઝ સર.
ક્યા બાત. હમ હમ
તો કે ઓકે ઓકે સર, લાવ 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 બોલે. પછી પેલા બેલ મારી પટ્ટાવાળાને બોલાયો, પેલું પત આપ્યું, ફોર્મ બોમ ભર્યું.
હમ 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 હમ
પછી મેં કીધું લો બા સહી કરો અહીંયા આગળ. અને પૈસા લેવામાં બી લાંબી લાઈન હતી. તો પછી મેં કીધું તમે બેસો બા, હું ઊભો રહું, તમને પ્રોબ્લેમ ના હોય તો.
અમે
હા હા બેટા બોલે. જો ભરોસો નથી કહેતા કે ભરોસો બહુ મોટી વસ્તુ છે.
દુનિયા આખી ભરોસા ઉપર જ ચાલે છે.
હા, એટલે પછી હું તો ત્યાં ઊભો રહ્યો. પછી પૈસા આપ્યા, એમની સહી કરાઈ બેઠા બેઠા, પછી એમને આપ્યા, પછી લઈ ગયો એમને ઘરે. ખરેખર એટલા ખુશ થઈ ગયા ને બિચારા બા, એમને મને કે બેટા સુખી થા, બસ આ જે આશીર્વાદ મળે ને એટલે આપણું જીવન ધન્ય થઈ જાય ખરેખર.
ના ના, 100%, એનાથી ઉપર 100%, 100%, 100.
તમે જેમ કહ્યું એમ કે વિશ્વાસ તો ડેફિનેટલી બહુ જ જરૂરી છે, નિસ્વાર્થ ભાવે કામ કરવું જરૂરી છે. તો તમારા મુજબ, તમારી વિચારધારાઓ મુજબ એક પરફેક્ટ દુનિયા કેવી હોવી જોઈએ? બધા માણસોએ કેવી રીતના જીવન જીવવું જોઈએ?
જીવન જીવવાનું તો શું છે કે આપણે દરેકનું જીવન ભગવાને ખરેખર અલગ અલગ સ્વરૂપ આપ્યા છે, રૂપો આપ્યા છે. તો પણ નથી કહેતા કે લોકોની અંદર ભાવના તો એવી હોવી જ જોઈએ, કંઈક કરવાની અવેરનેસ હોવી જોઈએ, જે જાગૃતતા હોવી જોઈએ.
હમ
જો આપણે શરૂઆત કરીશું તો લોકોમાં આવવાની જ છે.
આવવાની
અને મને એવું હું ફીલ કરું છું, હું જોઉં છું ઘણું બધું, તો એમાં હવે એવું લાગે છે કે આપણે નથી કહેતા કે સતયુગ તરફ હવે વળ્યું છે.
વધી રહ્યા.
મને એવું લાગે છે ખરેખર કે હવે જીવન એ તરફ આવ્યું છે, લોકોના અંદર એવી જાગૃતતા આવી છે, લોકોને કોઓપરેટ થવાની, મદદરૂપ થવાની એ ભાવના હવે લોકોમાં અંદર મને દેખાય છે ખરેખર.
તો પણ સર બહુ મજા આવી આખી વાત સાંભળીને કે તમે કઈ રીતે અમદાવાદને એક વધારે અલગ દ્રષ્ટિથી જુઓ છો અને અમદાવાદીઓ માટે આટલું બધું કામ કરો છો સતત. અમદાવાદ કરતાં પણ ભારત માટે એક બહુ મોટું ઇન્સ્પિરેશન છે કે આપણે ત્યાં રિક્ષાવાળા પણ આ હદ સુધી સેવાભાવ વિચારી શકે છે. તો આપનો આપણા ભારત વતી હું તમારો આભાર માનું છું કે સર આવી જ પ્રવૃત્તિઓ ચાલુ રાખજો અને ઘણા બધા લોકોને સતત ઇન્સ્પાયર કરતા રહેજો.